તો ડાયરાને રામ રામ ને બધા મિત્રોને જય માતાજી. આ બગુલા કાકા જોઈએ મિત્રો, આ જો અત્યારે ધોરિયાની અંદર નાય છે. વાહ બગલા વાહ. અને આ જોઈએ મિત્રો, આપણે બાજરો પાવાનું ચાલુ કર્યું. અહીં એક મિલીને એક છે. આ આપણે નાખવું આમ વળતું હતું એટલે એમનું રાખ્યું, પછી નકર રાબી જાય ખોટે ખોટો. અને બધા અહીંયાથી લાગે જ થઈ ગયો મિત્રો બાજરો પાવાનો. હવે આપણે જો હેઠ વાં સુધી પાવાનો, હજી આપણે અડધો પી ગયો, અડધો પીધો હે બાજરો, બાકી હજી અડધો બાકી છે. હવે બોર તો બપોર પછી મારા પપ્પાની નવરાઈ છે તે પાઈ દે, નકર પછી આપણે કાલે પાઈ દેવું, કારણ કે આપણે બપોર પછી જવું ઉપલેટા. જો હા નિરાયતે બેઠા હો ભાઈ, તઈને તૈન. વાહ જુગલ જોડી વાહ. ઓલો જો એક નોખો નોખો જ રખડે છે. તો મિત્રો આપણે જો આટલું બધું પી જાય, આપણે હમણાં અત્યારે 12 તો વાગી ગયા છે ઓલરેડી. ને હવે આપણે જવું ગામમાં જમવા કરવા. અને જો પપ્પાને આપણે થોડીક વારની અંદર બરકી લઈને આપણે જઈ ગામમાં, એક ક્યારો પી જાય, એના પછીનો જો ક્યારો એકાદો પાવ હોય છે તો પાઈ દેવું, નકર પછી આપણે ડાયરેક્ટ હોંડાયું લઈને ગામમાં. તો તમે એક વસ્તુ હું તમને બતાવવાનું હાવ ભૂલી જ ગયો. તો આપણે છે ને આ બેરલ ભર્યા હતા બે ઘઉંના, એ આપણે ઠાલા કરી નાખ્યા અને ગામમાં લઈ જવાના છે. એટલે ઘઉં લઈ જવાના હતા ગામમાં, એ ગામમાં વયા ગયા. અને જે આ બે બેરલ છે એ બે ઘઉંના ભર્યા હતા. હા જો ચાલો ભાઈ, આ પાવડરની કોથરી છે રાજાણી વારવની, આપણે રાજાણી વારવની એડ કરી દીધી. ચાલો તો મિત્રો અત્યારે આપણે રાજાણી વારવની એડ કરી દીધી. જો આ ગોરો આપણો ન્યૂ એડ છે, હજી ઢાંકણું માથે લાગ્યું નથી, નળબળ ફિટ કરીને કરી દીધો ચાલુ. ના જો આપણો ગોરિયો માકડો ભૂરો બધા ઊભા થઈ ગયા ને ધવલભાઈ જો પાણી પીવા ઊભા થઈ ગયા. આપણે એડાની અંદર આપણે ઢગલા જે કર્યા છે ને બધા આપણે હારવાનું ચાલુ કર્યું છે જે ભાઈ. અને આપણે વાહે વાહે એ ગળ વધે એને ઢગલો કરી જવાનું છે. અને ભાઈ હારે જાય ને પપ્પા ભૈરે જાય. આ ભાઈ નાખીને આવતો રહ્યો. એવડે એવડે ઢગલા છે આપણે. અને એવડે જોઈ લો મિત્રો, હાવ ખરેડી ગયા છે. અહીંયા તો હજી અહીંથી આપણે લેતા જઈએ આમ આપણી વાડી બાજુ. આમાં જોઈ લો મિત્રો, આ નકરી જોઈ લો આવી આ ખરી ગઈ ફાટી ફાટી, નકરા ગર જ પડ્યા છે. આ જોઈ લો, નકરા ગળ ગળ જ છે. હા.